રાહુલ ગાંધીએ આપેલા નિવેદન અંતર્ગત એસસી, એસટી અને ઓબીસી ના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના એસસી, એસટી અને ઓબીસી મોરચા દ્વારા અમેરિકામાં રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે વિરોધ અંતર્ગત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તે જ અંતર્ગત વિરોધ પ્રદર્શન કરાતા જ Vadodara ભાજપ કાર્યાલય બહાર વિરોધ પ્રદર્શન કરાયું છે. રાહુલ ગાંધીના નિવેદનને વખોડવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ખાસ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ હાજર રહ્યા હતા. રાહુલ ગાંધીના નિવેદનને વખોડ્યું છે. વરસાદી વાતાવરણને પગલે ગણતરીની મિનિટોમાં જ વિરોધ પ્રદર્શન પૂરું થઈ ગયું. બાકીનો જે કાર્યક્રમ છે તે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે કરવામાં આવ્યો છે.
જે પ્રકારે તાજેતરમાં જ રાહુલ ગાંધી અમેરિકાની મુલાકાતે ગયા ત્યારે ત્યારે એમણે એવું સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું કે અમેરિકામાં મુલાકાત દરમિયાન આરક્ષણ દૂર કરશું એવું ત્યાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું. આ જવાહરલાલ નહેરુથી લઈને આખો પરિવાર આરક્ષણ દૂર કરવા માટેના પ્રયત્નો પણ કર્યા હતા. સત્તાવન વર્ષ સુધી કોંગ્રેસ શાસન પર રહ્યું, પરંતુ જે પ્રકારે કામગીરી કરવી જોઈએ તે કરી નહોતી. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે બે હજાર સત્તરમાં National Commission for Backward Classes માટે પણ એમણે કામગીરી કરી અને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો હતો. બે હજાર ઓગણીસમાં નાણાં પંચ અને બંધારણની છઠ્ઠી સૂચિ સંબંધિત જોગવાઈઓ પણ સુધારવામાં આવી. સાથે સાથે બે હજાર ઓગણીસમાં લોકસભા અને વિધાનસભામાં એસસી એસટી અનામતને દસ વર્ષ સુધી લંબાવવા માટેનું પણ કામગીરી કરી. બે હજાર એકવીસમાં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશને તેમની ઓબીસી સૂચિમાં ફેરફાર કરવાનો અધિકાર આપવામાં આવ્યો. આમ મોદી સાહેબના શાસનની અંદર આ આરક્ષણ રહે એના માટેની કામગીરી કરવામાં આવી. એસસી, એસટી અને ઓબીસીના જે હક્કો છે એ હક્કો એમને મળતા રહે એ પ્રકારની કામગીરી કરી છે.
સામાન્ય રીતે રાહુલ ગાંધીજી વિદેશમાં જાય ત્યારે બેફામ વાણી વિલાસ કરે છે એવું લાગે છે તમને?
એ બધા જ લોકો જાણે છે, મારે એમાં ઉતરવું નથી, પણ જે પ્રકારે રાહુલ ગાંધી જે પ્રકારના સ્ટેટમેન્ટ આપે છે એ શું બોલે છે એમને પણ ખબર પડતી નથી. અને જોયું છે કે આ નહેરુ પરિવાર એ સમગ્ર ભારત દેશમાં જે સત્તાવન વર્ષ સુધી રાજ કર્યું, ઓગણીસો પંચોતેરમાં પણ ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદીને જે પ્રકારે બંધારણનું હનન કરવામાં આવ્યું હતું, સાથે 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 જે પ્રકારે આ લોકો જે કામગીરી કરી રહ્યા છે એમાં ઓગણીસો ને છપ્પનની અંદર જવાહરલાલ નહેરુએ પણ કીધું હતું કે હું આ અનામતનો વિરોધ કરું છું, અને ઓગણીસો છાસઠમાં પણ એમણે એમ કીધું હતું દરેક રાજ્યોના મુખ્યમંત્રીને લેટર લખીને કે હું આનો સખત વિરોધ કરું છું. આ માનસિકતા નહેરુ પરિવારની તમામ પરિવારના લોકો આ જ પ્રકારના સ્ટેટમેન્ટો કરતા હોય છે.
કઈ નીતિ પર ચાલી રહ્યું છે?
કોંગ્રેસ જે પ્રકારે એસસી, એસટી અને ઓબીસીના હક્કો લઈને જે પ્રકારે મુસ્લિમ તુષ્ટિકરણ નીતિ કરીને એમણે જે કેરળમાં, આંધ્રપ્રદેશમાં જે પ્રકારે મુસ્લિમોને અનામત આપવાની જે કામગીરી કરી છે, એ જોતાં એ લાગે છે કે એસસી, એસટી અને ઓબીસી આ જાતિઓને અન્યાય છે એ પ્રકારની કામગીરી એમણે કરી રહ્યા છે.